સાતમ આઠમના તહેવારોની મોસમ બરાબર જામી છે અને અડધો શ્રાવણ મહિનો પૂર્ણ થઈ ગયો છે. ગુજરાત સહિત દેશ અને વિદેશના શિવ મંદિરોમાં ભક્તોનું ઘોડાપૂર પુણ્યનું ભાથું બાંધવા ઉમટી પડે છે. શ્રાવણ મહિનો એટલે શિવ ભક્તિમાં લીન થવાનો અવસર. જો કે તમને જાણીને નવાઈ લાગશે કે ભારતમાં જ નહીં પરંતુ વિદેશમાં પણ ભગવાન શિવના ઘણા પ્રખ્યાત મંદિરો છે. આમાંથી કેટલાક મંદિરો ઇસ્લામિક દેશોમાં છે. વિદેશની ધરતી પર બે દેશ તો એવા છે જેમની વચ્ચે યુદ્ધની સ્થિતિનું સર્જન થયું, એ પણ શિવ મંદિરને લઈને. જેમ આપણા દેશમાં શ્રાવણ મહિનામાં શિવ મંદિરમાં ભક્તોનો જમાવડો થાય છે, તેવી જ રીતે વિદેશના શિવ મંદિરોમાં પણ આવું જ દ્રશ્ય જોવા મળે છે. તો ચાલો જાણીએ કે વિદેશની ધરા પર કેટલા પ્રાચીન શિવ મંદિરો છે. નમસ્કાર, હું છું રિયાઝ. આજે આપણે વાત કરવી છે વિદેશમાં આવેલા શિવ મંદિરો વિશે. શરૂઆત કરીએ આપણા પાડોશી દેશથી. ભારતના પાડોશી શ્રીલંકામાં પ્રખ્યાત શિવ મંદિર છે, જેને મુન્નેશ્વરમ મહાદેવ મંદિર તરીકે ઓળખવામાં આવે છે. આ મંદિરને નામ એટલા માટે મળ્યું છે કારણ કે તે મુન્નેશ્વર ગામમાં આવેલું છે. એવું કહેવાય છે કે ત્રેતા યુગમાં રાવણનો વધ કર્યા પછી ભગવાન રામે આ સ્થળે શિવની પૂજા કરી હતી. આ મંદિર દક્ષિણ ભારતીય દ્રવિડ શૈલીમાં બનેલું છે અને દૂર દૂરથી ભક્તો અહીં દર્શન કરવા આવે છે. હવે વાત કરીએ થાઈલેન્ડ કંબોડિયા વચ્ચે આવેલા શિવ મંદિર વિશે. શ્રાવણ મહિનો શરૂ થયો ત્યારથી આ મંદિર ચર્ચામાં છે, કારણ કે થાઈલેન્ડ અને કંબોડિયા વચ્ચે મંદિરને લઈને યુદ્ધની પરિસ્થિતિ સર્જાઈ હતી. આ મંદિર જ્યાં સ્થિત છે તે સ્થાન થાઈલેન્ડ અને કંબોડિયાની સરહદ છે. આ વિસ્તાર બંને દેશો માટે સાંસ્કૃતિક રીતે ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે અને અહીં આઠસો વર્ષ જૂનું શિવ મંદિર આવેલું છે. નવમી અને પંદરમી સદી વચ્ચેના સમયમાં સમગ્ર દક્ષિણ પૂર્વ એશિયા પર ખમેર સામ્રાજ્યનું શાસન હતું. આ શક્તિશાળી સામ્રાજ્યનું શાસન Thailand, Cambodia, Vietnam, Laos, Myanmar સહિતના ઘણા દેશોમાં ફેલાયેલું હતું. જયવર્મન બીજા ખમેર સામ્રાજ્યના સૌથી મોટા અને પ્રતાપી રાજા હતા, જેના શાસનકાળ દરમિયાન કંબોડિયામાં વિશ્વનું સૌથી મોટું હિન્દુ મંદિર સ્થાપિત થયું. આ શાસનનો અંત ઈસવીસન ચૌદસો એકત્રીસમાં થયો હોવાનું માનવામાં આવે છે, પરંતુ ખમેર સામ્રાજ્યએ તેના શાસનકાળ દરમિયાન ઘણી જગ્યાએ હિન્દુ મંદિરો સ્થાપિત કર્યા. આમાંથી એક થાઈલેન્ડ અને કંબોડિયાની સરહદ પર સ્થિત આ વિવાદાસ્પદ શિવ મંદિર છે, જેનું નામ તામોઆન મંદિર છે. ભાગલા પહેલા પાકિસ્તાન પણ ભારતનો એક ભાગ હતું. અહીં ઘણા પ્રાચીન શિવ મંદિરો જોઈ શકાય છે, પરંતુ તેમાં સૌથી પ્રખ્યાત કટાસરાજ મંદિર છે. તે પાકિસ્તાનના પંજાબના ચક્રવાલ જિલ્લામાં આવેલું છે. એવું માનવામાં આવે છે કે આ કટાસરાજ મંદિર પાંડવ કાળનું છે, એટલે કે લગભગ પાંચ હજાર વર્ષ જૂનું છે. આ મંદિર છઠ્ઠી સદીના મધ્યમાં ફરીથી બનાવવામાં આવ્યું હતું. નજીકમાં એક તળાવ છે, જેના વિશે એવું કહેવામાં આવે છે કે તે ભગવાન શિવના આંસુઓથી ભરાયું હતું.
નેપાળ પણ એક સમયે ભારતનો ભાગ હતું. અહીં મોટા ભાગના હિન્દુઓ રહે છે. નેપાળમાં બાગમતી નદીના કિનારે કાઠમંડુ નામનું એક શહેર આવેલું છે, જ્યાં પશુપતિનાથ મંદિર આવેલું છે. આ મંદિર યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ યાદીમાં પણ સામેલ છે. હાલમાં અહીં જે મંદિર દેખાય છે તે અગિયારમી સદીમાં બનાવવામાં આવ્યું હતું. એવું કહેવાય છે કે નેપાળના પશુપતિનાથ અને ભારતના કેદારનાથ મંદિર વચ્ચે ખાસ જોડાણ છે. ઇન્ડોનેશિયા વિશ્વનો સૌથી મોટો મુસ્લિમ દેશ છે, પરંતુ તેની સંસ્કૃતિમાં હજુ પણ હિન્દુ ધર્મનો પ્રભાવ જોવા મળે છે. ભગવાન શિવનું એક પ્રાચીન મંદિર જાવા નામના ટાપુ પર આવેલું છે. તેને પ્રમ્બાનંદ શિવ મંદિર તરીકે ઓળખવામાં આવે છે. ઇતિહાસકારોના મત પ્રમાણે આ મંદિર દસમી સદીમાં બનાવવામાં આવ્યું હતું. યુનેસ્કોએ તેને વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે વિકસાવ્યું છે. મલેશિયાની રાજધાની કુઆલાલંપુરમાં ભગવાન શિવનું એક પ્રખ્યાત મંદિર છે, જેને રામલિંગેશ્વર, અરુલમિગુ શ્રી રામલિંગેશ્વર અને શિવન મંદિર બાંગસર તરીકે પણ ઓળખવામાં આવે છે. તે અઢારસો છન્નુંમાં બંધાયું હોવાનું કહેવાય છે. આ મંદિર બે હજાર બારથી એક ટ્રસ્ટ દ્વારા જાળવવામાં આવી રહ્યું છે. મલેશિયામાં આ મંદિર હિન્દુઓનું સૌથી મોટું મંદિર છે, જ્યાં દરરોજ હજારો શિવ ભક્તો દર્શન કરવા ઉમટી પડે છે. મોરેશિયસના ગોયાવે દે ચાઇન ટાપુ પર એક પ્રખ્યાત શિવ મંદિર છે. તેને સાગર શિવ મંદિર કહેવામાં આવે છે. અહીંનું મુખ્ય આકર્ષણ ભગવાન શિવની એકસો આઠ ફૂટ ઊંચી કાંસ્ય પ્રતિમા છે, જેને મંગલ મહાદેવ તરીકે ઓળખવામાં આવે છે. આ મંદિરનું બાંધકામ ઈસવીસન ઓગણીસો સિત્તેરમાં શરૂ થયું હતું. તેનું બાંધકામ સાડત્રીસ વર્ષ પછી એટલે કે બે હજાર સાતમાં પૂર્ણ થયું હતું. તમને જાણીને નવાઈ લાગશે કે ભારતના પડોશી દેશો ઉપરાંત ન્યૂઝીલેન્ડમાં પણ ભગવાન શિવનું એક વિશાળ મંદિર છે. તેને ઓકલેન્ડ શિવ મંદિર કહેવામાં આવે છે, કારણ કે તે ઓકલેન્ડ શહેરમાં આવેલું છે. આ મંદિર બહુ જૂનું નથી. આ મંદિરનો શિલાન્યાસ ઈસવીસન ઓગણીસો અઠ્ઠાણુંમાં કરવામાં આવ્યો હતો. તેનું બાંધકામ બે હજાર ચારમાં પૂર્ણ થયું, પરંતુ ભક્તોના કહેવા પ્રમાણે આ મંદિરનો મહિમા ખૂબ જ ખાસ છે. સાતમ આઠમના તહેવારની મોજ માણો અને શિવ ભક્તિમાં લીન રહો. સ્વરાજમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો. ધન્યવાદ.